ધ્રાંગધ્રા નગરપાલિકા અંદાજિત પાંત્રીસ કરોડના પિસ્તાળીસ ઠરાવ, રસ્તા, લાઇટ, સફાઈ સહિતના વિકાસના કામો મંજૂર. ધ્રાંગધ્રા પાલિકા દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાબતે પાંચ મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે અંદાજિત પાંત્રીસ કરોડ રૂપિયાના મુખ્યમંત્રી શહેરી સડક યોજના સહિત વિવિધ વિકાસના કામના પિસ્તાળીસ ઠરાવો નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસરના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ. સાધારણ સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા, ત્યારે સુધરાઈ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા શહેર વિકાસ માટે નગરપાલિકાના હોલ ખાતે નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ચીફ ઓફિસર મંટિલ કુમાર પટેલના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજવામાં આવી, જેમાંની અંદાજિત પાંત્રીસ કરોડના મુખ્યમંત્રી શહેરી સડક યોજના સહિત વિવિધ વિકાસના કામોને લઈ કામોના પિસ્તાળીસ ઠરાવો રજૂ કરવામાં આવ્યા, ત્યારે સાધારણ સભામાં સુધરાઈ સભ્યો ઉપસ્થિત રહ્યા. કોઈપણ વિરોધ વગર સર્વાનુમતે પિસ્તાળીસ ઠરાવ મંજૂર કરવામાં આવ્યા. નગરપાલિકાના ઇતિહાસમાં સૌથી ઓછા સમયમાં પૂર્ણ થયું, જેમાં રોડ, રસ્તા, પાણી સિવાય વહીવટી, વાહન, ગેરેજ, લાઇટ બિલ સહિતના ખર્ચની મુખ્યત્વે નગરપાલિકામાં લાંબા સમયથી ભાજપની સત્તા છે. બેઠકમાં સભ્યો દ્વારા સૂચનો રજૂ કરવામાં આવેલ, ત્યારે નગરપાલિકા ઉપપ્રમુખ હિરેનભાઈ કાનાબાર, કારોબારી ચેરમેન પૂજાબેન જાદવ, શાસક પક્ષના નેતા રમેશભાઈ પ્રજાપતિ, ગાયત્રીબા રાણા, ચીફ ઓફિસર મંટિલભાઈ પટેલ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.